નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. યુપીએની સરકારે અમદાવાદના વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવી હતી, કહ્યું ભરત સોલંકીએ. મહાનગરપાલિકાની ચૂંટણીના છેલ્લા દિવસે એનસીપીએ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધી કમિશન એજન્ટ હોવાનો સુબ્રમણ્યમ સ્વામીનો આક્ષેપ. એનસીપીના પૂર્વ પ્રમુખ રાજેશ સોની કોંગ્રેસમાં જોડાયા. નાગરિકોના હક અધિકારની જાળવણી તેમજ રાજ્યના સંતુલિત વિકાસ અને નવસર્જનના ગુજરાત માટે મતદારોને કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકીએ અપીલ કરી હતી. ગુજરાતના ઇતિહાસમાં ભાજપ સરકાર સૌથી ભ્રષ્ટ સરકાર છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. ભાજપ શાસકોના ગેરવહીવટ, બિન આયોજન, ભ્રષ્ટાચારી વલણ અને બેફામ મોંઘવારીથી પરેશાન નાગરિકોને શહેરમાં પાયાગત સુવિધાઓ પણ મળતી નથી. જાહેરાતોને બદલે જાહેર હિતનું શાસન આપવા કોંગ્રેસ પ્રતિબદ્ધ હોવાનું તેમણે જણાવ્યું હતું. સોલંકીએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે રાજ્યના નાગરિકો જનતા જનાર્દનને કોંગ્રેસ પક્ષને જન આશીર્વાદ છે, જન સમર્થન આપી રહ્યું છે. પરિણામે ભાજપ તેના ચૂંટણી પ્રચારમાં મન ફાવે તેવા નાટકો કરી રહ્યું છે.
लोगों को बड़े बड़े अच्छे दिन आएंगे वचनों देके गुमराह किया गया था, लेकिन समय के साथ चाहे शहरों की जनता हो, नागरिक हो या गांवों के लोग हो, सब ये मानने लगे हैं कि प्रधानमंत्री पर से देश की जनता का विश्वास चला गया है, उठ गया है और गुजरात में राज्य के मुख्यमंत्री पर उनका भरोसा उठ गया है। लोग परिवर्तन चाहते हैं, लोग भ्रष्टाचार से मुक्त होना चाहते हैं, कार्यक्षम वहीवट देखना चाहते हैं, महंगाई की मार से बचना चाहते हैं। युवाओं हो, महिलाओं हो, किसान हो, व्यापारी हो, कामदार हो, छोटे मोटे सभी लोग, ये सभी लोग ये मानने लगे हैं कि भारतीय जनता पार्टी ने उनको गुमराह किया है और उनके एडमिनिस्ट्रेशन में इन सभी लोगों को बहुत बड़ा नुकसान हुआ है। इसलिए इस बार शहरों में और गांवों में कांग्रेस को जनता जनार्दन का आशीर्वाद मिलेगा।
વિકાસના મુદ્દે મત માંગનાર ભાજપના શાસકો પાણી, રસ્તા, ગટર જેવી પાયાગત સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહ્યા છે. તેમ છતાં શહેરના નાગરિકો પર સો થી ત્રણસો ટકા ટેક્સના દરમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. શહેરી નાગરિકોને આપેલા મોટા મોટા વચનો અને વાયદાઓ ભાજપે તેનો કોઈ જ અમલ કર્યો નથી, જેને પરિણામે શહેરી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે કેન્દ્રમાં કોંગ્રેસની યુપીએ સરકારે ગુજરાતને બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધીમાં સમયમાં શહેરી વિકાસ માટે રૂપિયા દસ હજાર કરોડ કરતા પણ વધુ રકમ વિવિધ યોજનાઓ હેઠળ આપી છે. પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ દ્વારા શહેરના નાગરિકોની સુવિધા માટે ટેક્સ ફોર્મ્યુલામાં મૂલ્યાંકન, ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે પબ્લિક સર્વિસ ટ્રાન્સપોર્ટ મજબૂત કરવા સહિતના શહેરના સર્વાંગી વિકાસ માટે કોંગ્રેસ પ્રતિબદ્ધ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલે જણાવ્યું કે દરેક ચૂંટણીમાં અલગ અલગ વાયદા કરનાર ભાજપના શાસકોએ શહેરના નાગરિકો પાસેથી કરોડો રૂપિયાના ટેક્સ તો ઉઘરાવ્યા, પરંતુ તેનો હિસાબ આપ્યો જ નથી. ભાજપના શાસકોના ગેરવહીવટ અને બિન આયોજન અને મોંઘવારીથી પ્રજા ત્રસ્ત થઈ છે. કોંગ્રેસ અને એનસીપી વચ્ચે ગઠબંધન તૂટી જતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં એનસીપીએ પંદર ઉમેદવારો ઉભા રાખીને ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું. જ્યારે ભાજપ અને કોંગ્રેસે ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે જોર લગાવ્યું તેમ એનસીપીએ પણ પોતાની સંપૂર્ણ તાકાત ઝોકી દીધી છે અને એડી ચોટીનું જોર લગાવ્યું હતું. કુબેરનગર વોર્ડમાં એનસીપીના યુવા ઉમેદવાર નિકુલસિંહ તોમર અને કામિનીબેન ઝાને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. તેઓએ કુબેરનગર વોર્ડમાં પદયાત્રા કરી મતદારોને રીઝવવાના પ્રયાસ કર્યા હતા, તો બાઇક રેલીનું પણ આયોજન કર્યું હતું. એનસીપીએ પોતાની એડી ચોટીનું જોર લગાવ્યું, જેમાં પ્રદેશ એનસીપી પ્રમુખ જયંત બોસ્કી પણ ખાસ ઉપસ્થિત રહી ઉમેદવારોને પ્રોત્સાહિત કર્યા હતા. તેઓએ કુબેરનગર વોર્ડના વોર્ડના ઉમેદવારો તેમજ અન્ય ઉમેદવારોના પ્રચાર માટે ખાસ ધ્યાન દોર્યું હતું, તેમજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ કાર્યકરોમાં જોમ આવે તે રીતે કાર્ય કરવાની પણ અપીલ કરી હતી. સાથે સાથે મતદારોને એનસીપી તરફ મતદાન કરવા પણ તેઓએ અપીલ કરી હતી. આમ એનસીપીએ પણ અમદાવાદમાં પંદર ઉમેદવારો માટે ખાસી એવી જોર લગાવ્યું હતું, તેમજ મતદારોને પોતાના તરફી મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ ત્રિપાંખિયા જંગમાં કોણ કેટલા મત મેળવી જાય છે તેમજ એનસીપીને કેટલો ફાયદો થાય છે.
કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી બ્રિટિશ નાગરિકત્વના મામલે મોરચો માંડીને બેઠેલા ભાજપના અગ્રણી નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ રાહુલ ગાંધી રાજકારણી નહીં પરંતુ કમિશન એજન્ટ છે એવો આક્ષેપ કર્યો હતો. એટલું જ નહીં, તેમણે કાળા નાણાં મામલે કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીની કામગીરીની પણ ટીકા કરી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી સામે મોરચો માંડીને બેઠેલા ભાજપના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી અમદાવાદ ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે તેમાં એવો દાવો કર્યો હતો કે સમગ્ર ગાંધી પરિવારની મિલકત દેશના આવકવેરા જેટલી છે, એટલે કે બે પોઈન્ટ પાંચ કરોડ જેટલી છે, તેવો પણ આક્ષેપ કર્યો હતો.
कंपनी के डायरेक्टर हैं, उसने कमीशन लिया है, तो सीधा तो नहीं लगता कि राहुल ने लिया, पर आगे में पैंसठ परसेंट शेयर तो राजीव राहुल गांधी का है, तो सारा उनको पैसा पैंसठ परसेंट तो कमीशन मिल जाएगा।
पर्टिकुलर डिफेंस डिफेंस के बारे में।
डिफेंस में, सबमरीन में, स्पेयर पार्ट्स में, सब में है।
સ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની કંપનીમાં તેઓ બ્રિટિશ નાગરિક તેવું બતાવવામાં આવ્યું છે અને તે કંપની બે હજાર નવમાં બંધ કરવામાં આવી છે. હવે આ મામલે તેઓ વધુ તપાસ હાથ ધરશે તેમજ કેન્દ્ર સરકારને આ અંગે તપાસ કરવા માટે પણ દબાણ કરશે તેવું તેમણે જણાવ્યું હતું. ટિકિટોની વહેંચણીના મુદ્દે એનસીપીમાંથી નારાજ થયેલા અમદાવાદના પ્રમુખ રાજેશ સોનીએ રાજીનામું આપીને વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા. શહેર પ્રમુખ રાજેશ સોની સાથે એનસીપીના અડતાલીસ વોર્ડના પ્રમુખો ઉપરાંત આઠસો થી વધુ કાર્યકરો સાથે કોંગ્રેસમાં તેઓ જોડાયા હતા.
मैं राष्ट्रवादी कांग्रेस पार्टी में शहर प्रमुख था। उसके बाद एक सारी की विचारधारा, जिस पार्टी जो पार्टी भारत देश के लिए काम करना चाहती है और जो प्रजा के हित के काम करती है, हम लोग उनके साथ जुड़ के और आने वाले जो अभी चुनाव चल रहे हैं उसमें कहीं ना कहीं हम हमारे कार्यकर्ताओं के साथ कि भारतीय जनता पार्टी का जो भ्रष्टाचार गुजरात में चल रहा है उसके विरोध में कांग्रेस पार्टी के साथ जुड़ के प्रजा के हित का काम करना चाहते हैं। उसी हिसाब से हम भारतीय कांग्रेस पार्टी में जुड़ रहे हैं।
આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલે તેમને કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. જ્યારે આ અંગે રાજેશ સોનીએ જણાવ્યું હતું કે કોંગ્રેસની વિચારધારા સાથે અમે જોડાઈ રહ્યા છીએ અને કોંગ્રેસ પક્ષ સૌને સાથે રાખીને ચાલનારો પક્ષ છે. આથી હું અને મારી ટીમ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી ટિકિટ બાબતે જણાવતા તેમણે કહ્યું, હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીકના દિવસોમાં આવી રહી છે, તેથી ટિકિટોનો કોઈ સવાલ જ નથી અને આગામી સમયમાં કોંગ્રેસ પક્ષ અમને જે કામ સોંપશે તે ઉત્સાહપૂર્વક કરીશું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.